આકાશવાણી ભુજ સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. પ્રયાગરાજમાં મહાકુંભના પ્રથમ દિવસે એક કરોડ પચાસ લાખથી વધુ ભક્તો અને મુલાકાતીઓએ પવિત્ર સ્નાન કર્યું. પ્રયાગરાજમાં વિશ્વના સૌથી મોટા આધ્યાત્મિક અને સાંસ્કૃતિક મેળા મહાકુંભમાં ભક્તોનું સ્વાગત કરવા માટે હેલિકોપ્ટરથી ફૂલોની પાંખડીઓનો વરસાદ કરવામાં આવ્યો હતો. આજે બીજા દિવસે પણ લાખોની સંખ્યામાં ભક્તો ઉમટી પડશે. આ કુંભ મેળામાં ગંગા, યમુના અને સરસ્વતી નદીના ત્રિવેણી સંગમના વિવિધ ઘાટોમાં ભક્તોએ પવિત્ર ડૂબકી લગાવી હતી. સરકારે આ કાર્યક્રમને સલામત, સુરક્ષિત અને યાદગાર બનાવવા માટે તમામ પ્રયાસો કર્યા છે. મહાકુંભ માટે સાત સ્તરીય સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. બે હજાર ગંગા સેવાદૂતો નદીઓ અને ઘાટોની સ્વચ્છતા સુનિશ્ચિત કરી રહ્યા છે. મહાકુંભમાં આવવા અને જવા માટે રેલવે તંત્ર દ્વારા વિશેષ ટ્રેનો દોડાવવામાં આવી રહી છે. ભારતીય ભૂમિદળના વડા જનરલ ઉપેન્દ્ર દ્વિવેદીએ જણાવ્યું છે કે દેશની ઉત્તરીય સરહદો પર સ્થિતિ સંવેદનશીલ પરંતુ સ્થિર છે. તેમણે ઉમેર્યું કે સેના કોઈપણ પ્રતિકૂળ પરિસ્થિતિનો સામનો કરવા તૈયાર છે. સરહદી વિસ્તારમાં મજબૂત પાયાગત માળખાનું નિર્માણ એ સેનાની પ્રાથમિકતા છે. નવી દિલ્હી ખાતે સેનાની વાર્ષિક પત્રકાર પરિષદ સંબોધતા તેમણે કહ્યું કે જમ્મુ કાશ્મીરમાં સ્થિતિ નિયંત્રણમાં છે. તેમણે કહ્યું કે ગયા વર્ષે માર્યા ગયેલા સાઠ ટકા આતંકવાદી મૂળ પાકિસ્તાની હતા. પૂર્વ લદ્દાખ વિશે ઉપેન્દ્ર દ્વિવેદીએ કહ્યું કે પૂર્વ લદ્દાખના ડેમચોક અને દેપસાંગમાં વિવાદાસ્પદ મુદ્દાઓનું સમાધાન લાવી દેવાયું છે. દેશમાં ખાદ્ય પદાર્થોના ભાવમાં વધારાનો દર ધીમો પડવાને કારણે ડિસેમ્બરમાં છૂટક ફુગાવો ઘટીને પાંચ પોઈન્ટ બાવીસ ટકાના ચાર મહિનાના નીચલા સ્તરે પહોંચી ગયો છે. ગયા મહિને તે પાંચ પોઈન્ટ અડતાલીસ ટકા હતો. આંકડા અને કાર્યક્રમ અમલીકરણ મંત્રાલય દ્વારા જાહેર કરાયેલા આંકડા અનુસાર ગ્રામીણ વિસ્તારોમાં ફુગાવો પાંચ પોઈન્ટ છોતેર ટકા અને શહેરી વિસ્તારોમાં ચાર પોઈન્ટ અઠ્ઠાવન ટકા રહ્યો હતો. જિલ્લામાં કરુણા અભિયાન અંતર્ગત ઘવાયેલા પક્ષીઓની સારવાર માટે તાલુકા કક્ષાએ કંટ્રોલ રૂમ શરૂ કરાયા છે. જિલ્લા મથક ભુજમાં રામધૂન પાસે પશુ દવાખાનું, મુન્દ્રા રોડ ઇન્દ્રાબાઈ પાર્કની સામે પશુ દવાખાનું, છઠ્ઠી બારી પાસે પીએચસી સેન્ટર તેમજ માધાપર ખાતે સારવાર કેન્દ્ર કાર્યરત છે. આ ઉપરાંત ભચાઉ, ગાંધીધામ, અંજાર, મુન્દ્રા, માંડવી, અબડાસામાં નલિયા, નખત્રાણા, લખપતમાં દયાપર, આડેસર, રાપર અને ડાંભુડા રોડ ખાતે સારવાર કેન્દ્રમાં ઘાયલ પક્ષીનું કલેક્શન કરાશે. આ વર્ષે ધોરડો સફેદ રણ ખાતે પણ એક કલેક્શન સેન્ટર શરૂ કરાશે. કોઈપણ સ્થળે ઘાયલ પક્ષીઓને ઝડપી અને યોગ્ય સારવાર આપવા માટે વન વિભાગ દ્વારા વોટ્સએપ નંબર આઠ ત્રણ બે શૂન્ય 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 બે શૂન્ય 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 અને એક નવ બે છ હેલ્પલાઇન નંબર જાહેર કરાયા છે. આ નંબર પર હાય મેસેજ કરવાથી એક લિંક મળશે, જેને ક્લિક કરવાથી જિલ્લાવાર ઉપલબ્ધ તમામ પક્ષી સારવાર કેન્દ્રોની માહિતી મળશે. આ ઉપરાંત પશુપાલન વિભાગ દ્વારા એક નવ છ બે નંબર સેવારત છે. આ નંબરનો સંપર્ક કરી નાગરિકો અબોલ પશુ પક્ષીઓનો જીવ બચાવી શકશે. ઉત્તરાયણના તહેવારને અનુલક્ષીને મોડી રાત સુધી ખરીદીનો રંગ જામ્યો હતો. પતંગ, દોરા, ગોગલ્સ, ટોપી, શેરડી, બોર, ચીક્કી, મમરાના લાડવા વગેરેની ખરીદી કરવા જિલ્લાના મુખ્ય શહેરોની બજારોમાં લોકો ઉમટી પડ્યા હતા. ગત વર્ષ કરતાં ચાલુ વર્ષે પતંગ અને દોરીમાં વીસ ટકાનો ભાવ વધારો જોવા મળ્યો હતો. તેમ છતાં પતંગ રસિકો દ્વારા પતંગની ખરીદી કરવામાં આવી હતી. ઉત્તરાયણ પર્વ મનાવવા માટે જિલ્લાવાસીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પતંગ રસિયાઓ ધાબા પર પતંગ ચગાવવાની તૈયારીઓ આરંભી દીધી છે. ધાબાઓ પર પતંગ ઉડાડવાની સાથે ગીત સંગીતને પણ પતંગ રસિયાઓ મોજ માણશે. જિલ્લાના વિવિધ શહેરોમાં બપોર પહેલા ઊંધિયું ખરીદવા માટે પણ લોકોની ભીડ ઉમટી પડશે. તો આ દિવસે દાનનો અનેરો મહિમા હોવાથી મંદિરોમાં લોકો દર્શન કરી વિવિધ પ્રકારના દાન કરશે. કચ્છના ધોરડો, સુરત તેમજ શિવરાજપુર બીચ ખાતે ગઈકાલે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર પચીસ યોજાયો હતો. ગુજરાત પ્રવાસન નિગમ લિમિટેડ અને જિલ્લા વહીવટીતંત્ર કચ્છ દ્વારા યોજાયેલ આ કાર્યક્રમમાં Belarus, Bhutan, Indonesia, Denmark, Hungary, Malta, Slovenia, તુર્કી અને ટ્યુનિશિયા એમ નવ દેશોના આંતરરાષ્ટ્રીય પતંગબાજો ઉપરાંત મહારાષ્ટ્ર, સિક્કિમ, પશ્ચિમ બંગાળ સહિતના રાજ્યોના મળી કુલ પચાસથી વધુ પતંગબાજોએ અવનવી ડિઝાઇનની પતંગો સાથે સફેદ રણના આકાશમાં અનેરું આકર્ષણ જમાવ્યું હતું. જિલ્લામાં ઉતરાતા ઠંડા પવન ફૂંકાતા મહત્તમ તાપમાન ઘટ્યું હતું, જેના પગલે દિવસે પણ ઠંડીનો અનુભવ થયો હતો. નલિયા આઠ પોઈન્ટ આઠ ડિગ્રી સાથે રાજ્યમાં પ્રથમ ક્રમે રહ્યું હતું. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.